આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત દાહોદ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસ અને વિશ્વ હોમિયોપેથી દિવસની ઉજવણી અંતર્ગત અનેકવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નિયામક આયુષ કચેરી ગાંધીનગર તથા જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આયુર્વેદ અધિકારી દાહોદના માર્ગદર્શન હેઠળ તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસથી તારીખ દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી વિશ્વ આરોગ્ય દિવસ અને વિશ્વ હોમિયોપેથી દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોમાં અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. સાત ચાર બે હજાર પચીસના રોજ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નર્સિંગ સ્કૂલ દાહોદના સહયોગથી આયોજિત કરાયો હતો, જેમાં હેલ્ધી બિગિનિંગ હોપફુલ ફ્યુચર્સની થીમ પર સ્થૂળતા, કુપોષણ, સગર્ભાવસ્થા દરમિયાન મહિલાની સંભાળ, નવજાત શિશુની સંભાળ, lifestyle disease, mental health, social મીડિયાની હેલ્થ પર અસર જેવા વિષયોને ધ્યાનમાં રાખી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા થીમ આધારિત રંગોળી પણ તૈયાર કરવામાં આવી હતી, જેમાં ભાગ લેનારને તમામને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને વિજેતાને એવોર્ડ સાથે પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું હતું. સ્પર્ધાના નિયામક તરીકે D A O doctor Sudhir Joshi, M O general hospital Ayurvedic doctor Maltiben Bilwal તથા એમઓ નિમનલિયા હોમિયોપેથી ડોક્ટર મોનાબેન રાઠવાએ ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમ નર્સિંગ સ્કૂલના આચાર્ય નિકિતાબેનના સહયોગથી આયોજિત કરવામાં આવ્યો હતો. અહેવાલ મહાન્યૂઝ, કુલદીપ ઉપાધ્યાય, દાહોદ.